અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવેમ્બરના અંતમાં બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જેની ગુજરાત પર ઓછી અસર રહેશે. ડિસેમ્બરના બીજા સપ્તાહમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં માવઠાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપોના કારણે ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હળવો પ્રભાવ પડશે અને ગુજરાતમાં હવામાન પલટાઈ શકે છે. રાજ્યમાં ઠંડીમાં વધઘટ રહી શકે છે. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવણી કરવાનું શરૂ કર્યું છે. જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય જમા થવાનું શરૂ થયું છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતે ફોર્મ નથી ભર્યા તેઓ સત્વરે ફોર્મ ભરી દે, જેથી સહાય જમા કરી શકાય. રાજ્યમાં વધુ એક શિક્ષકની આત્મહત્યા. ગીર સોમનાથના ઉના તાલુકાની જાફરાબાદ મોડલ સ્કૂલની મહિલા શિક્ષિકાએ ઘરે પંખા પર દોરીનો ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. પાંચ મહિના પહેલા જ ફરજ પર જોડાયેલી આ શિક્ષિકાના મોતથી શિક્ષણ જગતમાં શોક ફેલાયો છે. પોલીસે આત્મહત્યાનો ગુનો નોંધી આપઘાતનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે. શિક્ષિકાના આત્મહત્યાથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. જન્મ મરણના દાખલાને લઈ મોટો નિર્ણય. આરોગ્ય વિભાગે જન્મ મરણના પ્રમાણપત્રને લઈ એડવાઇઝરી જારી કરી છે, જેમાં માતા પિતાનું નામ અંગે એડવાઇઝરી જારી કરી કે પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉલ્લેખ કરવો પડશે. માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. છૂટાછેડા જેવા કેસોમાં પિતાના નામ વિનાનું પણ પ્રમાણપત્ર લઈ શકાશે, જેના માટે કોર્ટના દસ્તાવેજ રજૂ કરવા પડશે. આઠમા પગાર પંચને લઈને મોટું અપડેટ. આઠમા પગાર પંચને લાગુ થવામાં બે હજાર અઠ્યાવીસ સુધીનો સમય લાગી શકે છે. ત્યાં સુધી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ચાલુ રહેશે. સરકારે સ્પષ્ટતા કરી છે કે નવા પગાર પંચના અમલ સુધી ડીએનું કેલ્ક્યુલેશન બેઝિક પેના ટકાવારી તરીકે જ થતું રહેશે. ડીએમાં દર સાત મહિને એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં સંશોધન કરવામાં આવે છે, એટલે કે આઠમા પગાર પંચના અમલ પહેલા પણ કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મળતું રહેશે. કરમસદથી કેવડિયા રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમની કર્મભૂમિ કરમસદથી રાષ્ટ્રીય એકતા યાત્રાનો શુભારંભ થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઐતિહાસિક યાત્રાને વર્ચ્યુઅલી પ્રસ્થાન કરાવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક સાહા પણ હાજર રહ્યા હતા. આ યાત્રા એકસો બાવન કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે સંપન્ન થશે. યાત્રાનો પ્રથમ રાત્રિ પડાવ નાવલી ગામમાં હશે.
દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં વધુ એક ધરપકડ. દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં એનઆઈએને વધુ એક મોટી સફળતા મળી છે. એનઆઈએ આતંકવાદી ઉમર ઉન નબીના આશ્રયદાતા શોએબની ધરપકડ કરી છે. શોએબ હરિયાણાના ફરીદાબાદનો રહેવાસી છે. આ કેસમાં અત્યાર સુધીમાં સાત ધરપકડ કરવામાં આવી છે. વિસ્ફોટ પહેલા શોએબે આતંકવાદી ઉમરને લોજિસ્ટિકલ સપોર્ટ પૂરો પાડ્યો હતો. તપાસ એજન્સી વિસ્ફોટમાં મદદ કરનારા અને તેમાં સામેલ લોકો સામે સતત કાર્યવાહી કરી રહી છે. ડીજીપી અને જિગ્નેશ મેવાણી વચ્ચે મોરેમોરો. પટ્ટા ઉતારવાની ધમકીના વિવાદ વચ્ચે ડીજીપી વિકાસ સહાયે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર જવાબ આપ્યો. ડીજીપીએ કહ્યું કે પોલીસનું મનોબળ તોડવાનો કોઈ વ્યક્તિ પ્રયાસ કરે તો લીડર તરીકે ટોલરેટ કરવાનું નથી. તેના જવાબમાં મેવાણીએ કહ્યું કે પોલીસનું મનોબળ ટકેલું જ હોવું જોઈએ, પરંતુ તેત્રીસ જિલ્લાના એસપી દારૂ, ડ્રગ્સ અને હપ્તાખોરીમાંથી કમાય છે. પહેલા તેમનું જમીર જાગે તેવું કરો. ભાવનગરમાં ડિમોલિશન અને ગાંધીનગરમાં પણ દબાણ દૂર. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશને નવાપરા વિસ્તારમાં કબ્રસ્તાનની ત્રણ હજાર પાંચસો ચોરસ મીટર જેટલી જગ્યા પર થયેલા દબાણો પર બુલડોઝર ફેરવી દીધું છે. આ મેગા ડિમોલિશનમાં પચીસથી ત્રીસ જેટલા દબાણો અને બે ધાર્મિક સ્થાનો પણ દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગાંધીનગરમાં પણ અડાલજ ઝુંડાલ રોડ પર આવેલું બાલાપીર દરગાહનું વર્ષો જૂનું દબાણ દૂર કરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં બાબરી મસ્જિદ શિલાન્યાસના પોસ્ટર લાગ્યા. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદના શિલારોપણના પોસ્ટરો લાગતા વિવાદ થયો છે. ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે જાહેરાત કરી કે છ ડિસેમ્બરે બેલડાંગામાં મસ્જિદનો શિલાન્યાસ થશે, જે દિવસે એક હજાર નવસો બાણુંમાં અયોધ્યામાં વિવાદાસ્પદ માળખું તોડી પાડવામાં આવ્યું હતું. ભાજપે આની આકરી ટીકા કરીને તેને બાંગ્લાદેશની આધારશિલા ગણાવી છે, જ્યારે કોંગ્રેસના એક નેતાએ આનું સમર્થન કર્યું છે. અયોધ્યામાં મસ્જિદ હતી અને કયામત સુધી રહેશે. પીએમ મોદીએ ધ્વજ ફરકાવીને અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું ઔપચારિક સમાપન કર્યું હતું. એઆઈએમઆઈએમ નેતા વારિસ પઠાણે એક નિવેદન બહાર પાડ્યું. તેમણે કહ્યું, અમે હજુ પણ માનીએ છીએ કે ત્યાં એક મસ્જિદ હતી, તે અસ્તિત્વમાં છે અને તે સમયના અંત સુધી ત્યાં જ રહેશે. પીએમ મોદીએ બંધારણ પર શપથ લીધા છે અને તેઓ ફક્ત એક સમુદાયના વડાપ્રધાન નથી. આ બંધારણીય રીતે ખોટું છે. ગાંધીનગરથી ઝડપેલા આતંકીઓ એનઆઈએ રિમાન્ડ પર. દિલ્હી વિસ્ફોટ કેસની સઘન તપાસ માટે ગુજરાત એટીએસ દ્વારા ગાંધીનગરથી ઝડપાયેલા ત્રણ આતંકીઓની કસ્ટડી એનઆઈએ લીધી છે. આ આતંકીઓ આઠ દિવસના રિમાન્ડ પર છે. તેમના મોબાઈલમાંથી પાકિસ્તાન કનેક્શન અને તોતેર સાગરીતોના સંપર્કની માહિતી મળી છે. એનઆઈએ આતંકીઓ પાસેથી દિલ્હી વિસ્ફોટ કેસની ખૂટતી કડીઓ, તેમના સંગઠન અને દિલ્હીના આરોપીઓ સાથેના જોડાણની તપાસ કરશે.
દેશમાંથી ભાજપના મૂળિયા ઉખેડી નાખીશ. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ બોનગાંવની એન્ટી એસઆઈઆર રેલીમાં ચૂંટણી પંચને બીજેપી આયોગ ગણાવ્યું હતું. તેમણે આરોપ લગાવ્યો કે સીએએ હેઠળ મતુઆ સમુદાયના લોકો વિદેશી જાહેર થશે તો તેમને મતદાર યાદીમાંથી હટાવાશે. મમતાએ ચેતવણી આપી કે જો બંગાળમાં પડકારવામાં આવશે તો આખા દેશમાંથી ભાજપના મૂળિયા ઉખાડી નાખશે. એસઆઈઆર બે ત્રણ વર્ષ સુધી કરવામાં આવે તો અમે સમર્થન આપીશું. પહેલી ડિસેમ્બરથી દેશમાં શું શું બદલાશે? એક ડિસેમ્બરથી દેશમાં ઘણા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરવાની અને જન્મનું પ્રમાણપત્ર જમા કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર છે. જો પેન્શનર્સે આ કામ પૂરું ન કર્યું તો પેન્શન અટકી શકે છે. ઉપરાંત ટેક્સ સંબંધિત દસ્તાવેજો સબમિટ કરવાની પણ આ છેલ્લી તારીખ છે. એલપીજી સિલિન્ડર અને એટીએફના ભાવમાં પણ ફેરફાર થવાની શક્યતા છે. મેવાણીના સમર્થનમાં થરાદમાં રેલી. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ થરાદ પોલીસ મથકે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતા છેલ્લા ત્રણ ચાર દિવસથી વિવાદ વકર્યો છે. હવે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં થરાદના લોકોએ રેલી કાઢી છે. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લોકોએ કલેક્ટરને ડ્રગ અને દારૂ બંધ કરાવવા આપશે આવેદનપત્ર આપ્યું હતું. આ પહેલા પોલીસ પરિવારે જીગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરી હતી. સાંવરિયા શેઠ મંદિરમાં દાનનો નવો રેકોર્ડ, છત્રીસ કરોડ નીકળ્યા. ચિત્તોડગઢના પ્રસિદ્ધ શ્રી સાંવલિયા શેઠજી મંદિરમાં દાનની રકમે બધા રેકોર્ડ તોડી દીધા છે. માત્ર ચાર રાઉન્ડની ગણતરીમાં જ દાન પેટીમાંથી છત્રીસ કરોડ તેર લાખ સાઠ હજાર રૂપિયાની રકમ મળી આવી છે. ચેક, મની ઓર્ડર અને ઓનલાઈન દાનની રકમ હજી ગણવાની બાકી છે. મંદિર સમિતિનું અનુમાન છે કે આ વખતે દાનની કુલ રકમ ચાલીસ કરોડ રૂપિયાને પાર જઈ શકે છે, જે એક નવો રેકોર્ડ સ્થાપિત કરશે.